નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ગ્રામ્ય SOG દ્વારા જિલ્લાના કરજણ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે ચાર ઇસમોને વડોદરા ગ્રામ્ય એસઓજીએ ઝડપી પાડ્યા છે. વડોદરા જિલ્લા એસઓજીની ટીમને બાતમી મળી હતી કે પાલેજ ગામનો મુબારક ફારૂક લાંગિયા તથા તેની સાથી સિરાજ નામનો વ્યક્તિ MD ડ્રગ્સ લઈને કરજણ ખાતે શ્રીરંગ રેસિડેન્સી રાજપૂત સમાજવાડી પાસે રહેતા મયુરસિંહ ભૂપતસિંહ ગોહિલના રહેણાંક મકાન પર ડ્રગ્સ વેચવા આવવાનો છે. જે બાતમીના આધારે રેડ કરવામાં આવતા આરોપી સાથે મુદ્દામાલ ઝડપી લેવામાં આવ્યા છે. આ મામલે કરજણ પોલીસ મથકમાં આરોપીઓ સામે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો વડોદરા ગ્રામ્ય SOG દ્વારા કરવામાં આવેલી કાર્યવાહીમાં નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સ વજન વીસ પોઈન્ટ સડસઠ ગ્રામ, જેની કિંમત રૂપિયા બે લાખ છ હજાર સાતસો, ટુ વ્હીલર બે, મોબાઈલ ચાર, રોકડ રકમ ત્રેવીસ હજાર નવસો સાઠ, વજન કાંટો મળી કુલ રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર આઠસો સાઠ નો મુદ્દામાલ જપ્ત કરી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ કાર્યવાહીમાં પકડાયેલ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ પાલેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલ છે. સાથે સિરાજ યુસુફ અલી સનવી એટીએસ પોલીસ સ્ટેશનમાં એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયેલો છે. જે અંતર્ગત ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, જેમાં મયુરસિંહ ભૂપેન્દ્રસિંહ ગોહિલ, સિરાજ યુસુફ અલી સનવી, મુબારક ફારૂક લાંગિયા અને શફીમ અહમદ ઉર્ફે કાડુ ઇબ્રાહીમ, કે જેઓ કરજણ અને ભરૂચના હોવાનું સામે આવ્યું છે. જે અંગે હવે વડોદરા ગ્રામ્ય SOG દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.